આજથી રાજ્યભરના રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે, ત્યારે અમદાવાદ સિવિલમાં પણ રેસિડેન્ટ ડોક્ટરો ઇમરજન્સી અને ઓપીડીથી અલગ રહ્યા. ડોક્ટરો હાજર ન હોવાથી ઓપીડીમાં આવી રહેલા દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
મારા ભાણેજના પેટમાં પેલું પાણી ભરાઈ ગયું છે, કમળો થઈ ગયો છે અને પેલું એને શું કહેવાય, લીવર ખતમ થઈ ગયું છે. અમે રાજકોટ હોસ્પિટલમાં દાખલ હતા, અમને અમદાવાદ હોસ્પિટલ સિવિલ હોસ્પિટલમાં મોકલ્યા છે. મેં 3 નંબરમાં કેસ કઢાવ્યો, 10 નંબરમાં તપાસ કરવા ગયા. 10 નંબરમાં એવું કહ્યું કે તમારે હડતાલ ચાલુ થઈ છે આજથી, જ્યારે હડતાલ ખુલે ત્યારે આવજો.
માત્ર અમદાવાદ જ નહીં, અન્ય જિલ્લાઓમાંથી આવતા દર્દીઓને પણ ધક્કા ખાવાનો વારો આવ્યો છે. બીજી તરફ અગ્નિવીરની ભરતી માટે મેડિકલ સર્ટિફિકેટ લેવા આવેલા યુવકને પણ લાંબી લાઇનમાં ઊભા રહેવું પડ્યું હતું.
બહાર કેસવાળીએ મોકલ્યા કેસ કઢાવવા માટે. કેસ કઢાવવાનો કોઈ રિસ્પોન્સ આપ્યો. અમને અંદર ગયા, અમને અંદર બી ના જવા દે. બહારથી સિક્યુરિટીવાળા 3થી 4 જણા હતા. સર અંદર નથી, મિટિંગ ચાલે છે અને કે સ્ટ્રાઇક છે. આ ત્રણે એમની જોડે જવાબ. અમે 7થી 8 વાર વિનંતી કરી તો અમને અંદર ના જવા દીધું.
રેસિડેન્ટ ડોક્ટરોને 40%ને બદલે 20% સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવતા તેઓ નારાજ થયા છે. વિરોધ કરવા ડોક્ટરો આજે ઇમરજન્સી સહિત તમામ સેવાઓથી અળગા રહ્યા છે.
સિવિલ હોસ્પિટલની અંદર આવેલી ઓપીડી અને ઇમરજન્સી વોર્ડમાં વધારે અસર જોવા મળી છે. ઓપીડી અને ઇમરજન્સી વોર્ડમાં બહારથી દર્દીઓ આવતા હોય છે, તેના કારણે દર્દીઓએ અત્યારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Anand Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.